ભગવાન શ્રી રામને આવકારવા માટે Ayodhya તૈયાર છે, ત્યારે Ayodhya ram mandir ખાતે મોકલવામાં આવનાર વિશાળ અને કલાત્મક નગારું અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આ નગારું Ayodhya પહોંચે તે પહેલાં જ રાજ્યમાં ભૂપેન્દ્ર પટેલે આ વિશાળ અને કલાત્મક નગારાનું પૂજન કર્યું હતું. મુખ્યમંત્રીએ નગારાની પૂજાવિધિ બાદ ઘંટનાદ કરી નગારાને ram mandir માટે અર્પણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ Ayodhyaમાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેના ભાગરૂપે દેશભરમાં ધાર્મિક સંસ્થાઓ અને સમાજનાઓ દ્વારા વિવિધ તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આ નગારાના પૂજન અર્ચન પ્રસંગે ઉપસ્થિત જનમેદની અને જય શ્રી રામના નારા સાથે વાતાવરણને જીવંત બનાવ્યું હતું. Ayodhya રામ મંદિરના પ્રાંગણમાં પ્રસ્થાપિત થનારા છપ્પન ઇંચના આ નગારામાં સોનાનો વરખનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા સ્વાગત કરીને તેમને Ayodhyaના લાવવામાં આવેલી રામધજા દરબારની મૂર્તિ અર્પણ કરવામાં આવી હતી. નગારાના પૂજનના આ પ્રસંગે ધારાસભ્ય એ સર્વશ્રી કૌશિકભાઈ જૈન, અમિત ઠાકર, દર્શનાબેન વાઘેલા તથા સ્થાનિક કોર્પોરેટરો સહિતની મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.